ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, જેમણે સુરતમાં પોલીસ કંટ્રોલ રૂમની લીધી મુલાકાત. ગરબા સ્થળની મુલાકાત બાદ હર્ષ સંઘવી મોડી રાત્રે પોલીસ કંટ્રોલ રૂમ પહોંચ્યા. અહીંથી શહેરમાં યોજાતા ગરબા ગ્રાઉન્ડ પર નજર રાખવામાં આવે છે, ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અધિકારીઓને જરૂરી સૂચનો આપ્યા. આ સમયે police commissioner Anupamsinh Gehlot, DCP Vijaysinh Gujjar, કક્ષાના અધિકારીઓ પણ હાજર રહ્યા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, જેમણે સુરતમાં પોલીસ કંટ્રોલ રૂમની લીધી મુલાકાત. ગરબા સ્થળની મુલાકાત બાદ હર્ષ સંઘવી મોડી રાત્રે પોલીસ કંટ્રોલ રૂમ પહોંચ્યા. અહીંથી શહેરમાં યોજાતા ગરબા ગ્રાઉન્ડ પર નજર રાખવામાં આવે છે, ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અધિકારીઓને જરૂરી સૂચનો આપ્યા. આ સમયે police commissioner Anupamsinh Gehlot, DCP Vijaysinh Gujjar, કક્ષાના અધિકારીઓ પણ હાજર રહ્યા.